ગુજરાત એટીએસ ના મતલબ ઇફેક્ટિવનેસ અને ઇન્ટેલિજન્સ નેટવર્ક કે ભાઈ એ લોકો અહીંયા પહોંચ્યા ફર્સ્ટ ટાઈમ આ ડિલિવરી એ રીતની કરી અને એને અમે પકડી શક્યા જબકે કે એ લોકો ટ્રેન મારફતે આવ્યા હતા એક માણસ એમ ભાઈ રોડ આવ્યો હતો એ બહુ મોટો શહેર છે ટીમ છે અમે આ વાત ઉપર ફક્ર છે નાચ છે કે ભાઈ અમારી જે એટીએસ ની ટીમ છે એમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાવાળા માણસો હોય કે ટેકનિકલ એનાલિસિસ કરવા વાળા માણસો હોય એ જે ઇન્ફોર્મેશન પણ છે એ અમને પરમ દિવસે લગભગ મોર્નિંગ મળી હતી અમે ટીમ બનાવી એ માણસને આઈડેન્ટિફાઈ કર્યા એને ચેક કર્યા અને આપ બધાની જાણકારી માટે મોટા ભાગના આપણે લોકો જે જૂના છો એ બધા જાણો છો કે આ એક્ટિવિટી ભલે આપણને રિઝલ્ટ ક્યારે મળતો હોય આ થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલવા વાળી ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલવા વાળી એક્ટિવિટી છે

હું કઉ છું જે સૈયદ અહેમદ મયુદ્દીન છે એને આપણે બહુ સિરિયસલી લેવો જોઈએ કારણ કે આ હું કીધું ચાઇનાથી એમબીબીએસ કરેલો છે બહુ ઘણેલો છે આમ પણ ઘણો સ્માર્ટ છે તો આની પ્લાનિંગમાં મોટા ભાગમાં ફંડિંગ કલેક્ટ કરી અને એક મોટા ભાગે રિક્રુટમેન્ટ કરી અને મોટી પ્રમાણમાં મતલબ જેનો પ્રભાવ વધારે હોય આવા આતંકી હુમલા કરવાની એની